એટલે મારો ભાઈ શેતર જો હે, મારા ભાગની જમીન આર્યો હાકી ના નાખે થારું હે. મારે અત્યારે હકામણ બકામણ કરાવું નહીં, જોવું પડશે ને કાર્યો મારા ભાગની જમીન હાકી ના નાખે થારું હે. આ જારું બહુ વધી ગયું હમણાં, કપા ઉપર છે દાડી આગળ. આને મને ખબર હોય યારી આ કઈ નાખ્યું વચમાં, હવે આને કરવાનું શું મારે? જાવ ઉપર છે મારે એની આગળ, ખોટો હમણાં માર ખાય મારા હાથમાં.
પગમાં કાંટો વાગે.
સંપલ તો તારા જો પંડા.
4 વર્ષ થયા, 4 વર્ષ સંપલના.
ઈ તો ભગવાન જ જાણે બધું.
હા. હું શું કહું, આ તને રમુબાને સાહેબ બે કડી કાપો, હું તમને વાત કહું.
હા હા, બેહો. સાંઈ બેહો ઘડી. તાપ તો હજુ પડે ભાઈબંધ.
વાત કહો, બેહો બેહો, તાપ તો સાહેબ બેહો, થાકી જાઓ ને મરી જાઓ આમને આમ કામ કરી કરી.
ઓવે, અને હું શું કહું, પેલું મશીન ચાલુ કરવાનું કહેતા હતા.
હે કોની રમુબા નિહા પાણી આલું આપણે?
એ રમલાની એક દાડો એમ કરો કે ઘામેલો એને.
આપણે પાણી પીવવાનું કપામાં.
પેલો આપણો સીઠો હતો ને, એ રહ્યો અડધો લઈ લીધો આપણો આમ આમ કરીને.
હવે ના હોય તો એને કઈ કેવું પડશે તો.
ઓવે. ઓવે, કઈ કરવું જ પડશે આપણે.
ચાલી કપા હે આપણો,
શું કરશું કહો હવે?
જવું પડશે અહીંયા.
પણ તાપ, હા તાપ તો હજુ પડ્યો એમ.
ખેતર હે રે છે, ટ્રેક્ટર આખા ખેતર રે.
હા તાપ જો એમ કહું.
કઈ કઈ જઈએ વરી ટાટો બાટો થા પછી.
ટાટો સા એમ કરો ને, સાબા પીને જાઉં એવું ને.
હા પછી એમ કરીએ. પાણી તો રામાં જોયું અમે
આમ તો નદી ભરી રહી હક્કા.
તો નિહાલો ને પાણી
એમ કરો બે દાડા પછી મશીન મિલ દઈએ.
આપણે મેલીએ. તમે આપણે ચાલી વીઘા કપા તો આપણે નહીં પીવાનો.
ના ના, પીવડાવું તો પડશે પાણી.
એ આપણે મોડ થાય ફીતે જવાનું.
જાઓ હેડો.
જાવું હવે આપણે. હેલો.
હાલો
ના, રમુલો સીતર હોય ને.
ના રમવા આવો ને
રમલાન થોડો ખખડાઈએ, નકીર્યો નહીં સુધરે.
ખખડાઈએ.
આમ કરીને તો આપણી આપણું કરી વારસે ઈ રહ્યો.
હા હા, અડધી જમીન લઈ લે, અડધી જમીન લઈ લે આપણી.
ઓવે હા, જારે હારો સાંઈ હેડો આવજો ઘડી બાબા.
હાલો હાલો. ના ના, પેલા ભેગા થતી રમલા ને
ઓવે, ભેરા થતા હેડો એને. લ્યા, આમ તાકો ગાયો આઈ હેડો.
એટલે ગાય હોય એટલે ખેતરમાં જાય.
જાજી તું જાજી તકડતા
જો તાકે તો રે. હે હે, મારે હારે ખાઈ જાય બધો કપા. હે હે હે, યાર બા યાર થઈ ગઈ કપા અમારો તો અમને એમ.
એ શેઠિયા, અહીં અડ્ડે મોડું થાય છે.
હા, અરે ગાય તકડ રસ્તામાં હવે સડાઈ દઉં ના કપા ખાઈ જાય આપણો બધો.
એ હારું જલ્દી આવજી.
તો કઈ કપા વરતું નહીં ને.
કાલથી શેઠિયા સડો કાઢીને આવજી. ઓવે
હા હા, સાડો તો હાલે. આ તો શ્યામ આવવાનું હતું એટલે પેલા ના પેલા
ઓવે, દેખાય બધું ચોખ્ખું.
ને રામો છે ના.
ઓલા રમાન શું કરવાનું હવે?
એનો જે ખરા ભેગો થાવ જે એને રમાને.
હેડો હેડો, રમાને આજ તો કઈ કરીએ.
હા તો એડા જો આમ આ તો રમલો પણ મારો તો કરે રહેતો નહીં.
हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
સારું થયું હોય, પણ પાણી પીવડાવવું પડશે આપણે.
કપા કપા ઓય, આ જો આખો લંગાય હે.
હું તમને કહેતો હતો, શેઠો ને બેઠો જો ચીટલો લઈ લીધો.
ઓય, આપણે આની બરબર હતા, અધારા બરબર હતું.
હેડો આમ આટો મારતા આવીએ. આમ આટો મારતા આવીએ, હેડો આપણે.
આથી આપણે મોલ હારો થવાનો.
હા, મશીન આપણે પડી જ છે જો.
ઓવે જોરદાર કપા થવાનો.
ના બાકસ છે, બાકસ.
બાકસ તો નહીં.
હા, રમલાનું બધું હરગાઈ દઈએ, એને ખબર પડે વચમાં જઈને નાખે નહીં આપણા ખેતરમાં.
લા ઈ ડોહો રોશે ભાઈ, ખબર તમને?
એવું આપણે શું છે, એટલે આપણે કઈ નહીં જાણવાનું, એને ખબર પડે પડે ને
આમ તો તારી વાત તો સાચી છે, પણ ઈ રોશે ભાઈ, મન ના કહેતા છે.
આપણા ખેતરમાં નાખે ને.
એ આપણે પેલા કપા જોડે પર વર્તા આવે.
ઈ તો તારી કપા જોતા હેડો આપણે.
હાલો પેલા કપા હેણો, પછી વટ્ટા હેણો. રાજગી તું બાકસ હો, હરગાઈ જ નાખું હારું, મેલું નહીં.
બાકસ માં લગતે નહીં, ઉલા લગતે માગવું પડશે.
હા, લઈ લઉં તો. રમા, આ બધો ઘેડવા આવી ગયા હે.
હા બોલ. મેં બોલ તો આવી જાય યાર.
અને હાલ ટ્રેક્ટર હાકીને પાર્યા કરીને આપણે હવે પાણી પીવડાવવાનું હોય હવે.
આમ તાકી આ ફૂલ બોલ જેવા આવી ગયા કોણા કોણા.
હા, ઘેડવા આવી ગયો જો કોણ કોણ.
લીલો સામું ઉભો હોય ને કપા અસલ.
હા, જીનમાં
આ તડકો બહુ પડે હો.
તડકો જબર હો.
હુકી જાય ને હવે તો.
આ બાજુ તો કપા એમ તો સારો થયો.
એ બસ સારો, પણ છોકરા આ બાજુ એવો હે.
હેડો હવે ઓલા મશીન બાજુ આંટો મારતા આવીએ.
હા, મશીન સારું સારું જ છે, પણ આનો જોતા વળી.
અરે પેલા ટેકરી પર પાણી જોતા હોય જેટલું આમ ઓલું થઈ ગયું.
હા, જોતા કેટલું પહોંચેલું પાણી.
હા, નદી તો પૂરી ભરી હે લ્યા.
લે એ, આ તારું વસ્તુ પડી ગયું લે.
લે લે લે, સરી પડી ગઈ લે મારી.
લા એ વસ્તુ ચમ લાવ્યો તું?
લે, જે કામ આવે તને નાખવા પડે સમય સંજોગે.
એ કામ આવે લે એ.
હા, હલા હલાલ કરી નાખવાનો.
આમ આમ કરવાનો વિચાર નહીં ને કોકનો એવું?
હવે કોઈ કોઈ આડું આવતું હોય તો હલાલ કરી નાખવાનો.
સારું, કઈ વાંધો નહીં. હેડો આપણે હવે પાણી બાણી જોતા જોતા જઈએ. કાલા બાલા આમ તો સારા.
હા, કાલા બાલા હારા થાય અંદર.
એટલે આ કાલા અત્યારમાં ના આવે, હજુ વાર લાગે.
700 મણ કાલા થાય આમાં.
આમ આમ પડી ગયો મશીન.
સારી મશીન આ. હવે બુટર બુટર બધું નાખેલું હો.
દેખાય તો અમને.
ના ના, મેં કીધું ભારતા નહીં હોય તો.
ના, બધું ભારી, બધું ભારી.
ના ના, હું તો ભારો પડે, આની ખબર નહીં મને.
હું તો ભાર હો રામો.
આ જો આમ તો ફૂલ બૂલ હારા છે.
હા, જબર સરબર જબર. હા, કહું છું કપા આમાં 700 મણ થાય.
મને લાગે ઓલો રમલો આપણે હમણાં ધકવાનો આવી ગયો, શું કીધું?
હા, એ આપણે જઈએ ને આટો મારી, પછી એને પપ્પાની ખબર લઈએ, પછી ખબર લઈએ.
ઈ શેતર તો આયો જ હશે.
એ આવ્યો હે,
હા, તને કઈ રીતે ખબર?
એ રહ્યો સામે ટ્રેક્ટર લઈને ઉભો હોય, આખો આવ્યો હે.
હા, જોઈને આવજો.
હા,
એટલે એ મશીન બશીન જોઈ લેજે હમું.
કમ્પ્લીટ જ છે.
ના, મશીન તો કમ્પ્લીટ જ છે યાર.
હવે ચેક, આ પાઇપ બાઇપ બધું ચેક કરી લેજો અસલ હે ને બધું કમ્પ્લીટ.
ખાલી ડીઝલ લાવી, ખાલી હેને ચાલુ કરો, ખાલી હેન્ડલ મારવાનું હોય. બધું ફૂટબોલ બુટબોલ બધું કમ્પ્લીટ હજો, બધું કમ્પ્લીટ જ છે.
તો ભાઈ ખબર પડે, આપણે ઘરે જઈને બધું સામાન લઈને આવીએ પછી.
હા, એટલે લાઈન પંડપમાં મેળો દે મને
આપણું મિલ દે ને. ઓલો આનો દંડો ચાઈ ગયો, આમ આમ કરવાનો, આમ હું હેન્ડલ
હેન્ડલ. હા, ચીક પડ્યો એ પડ્યો
આરે દંડો આપણે, આ આપણે દંડો આય. હું આ પડે.
તો ડંપો હે. શું કરશું દંડા વગર તો?
ના, શું આર્યું આવું હે?
દંડો હશે, ચેક લઈ ગયો છે.
આ તો બંબો હે, આ બંબો એમબી બંબો. આ બંબો આ મેક દે ને એટલે અસર જો બંબો કહેવાય.
હા,
બંબો પડ્યો આમાં.
બે કામ
હું શું કહું?
બોલો.
હવે આમ જાઉં આપણે.
એનો પગલો આવ્યો.
રમો ધકે ને તો થોડોક એને પૂરો
રમ
એને ટીબાઓ હે રમવાના તો.
કરીએ એવો હે.
હવે ભાઈ આ સરી કાલ દો આખી.
ના ના, પેલા ઘડી કુલું નહીં, પેલા પૂછવાનું કે શું હતું કે આ બધું ચમતું કે અમારે કોઈ અડધું અડધું લેતો જાય છે.
હા લઈ લીધું વળી આપણું વળી કેટલું.
ઓય એને એને ધક્કા દઈએ ને ઘડી કાઢો ને ઘડી કુલું કરીએ.
એ રમલાની વાત, રમલાની વાત. હા આપણે આમ ફરતે ગોળ આટો મારતા જઈએ.
શેઠે તો વાળ બહુ મોટી થઈ ગઈ, થોડા કાપવાની જરૂર બધું બધું.
ઓવે એ બોરા છે રામા?
વાત ચોરવાની જરૂર હવે. એ બોરા હે.
હા, શિયાળાની ટાઢ બહુ પડે ને એટલે બોરા આવી ગયા, પણ કાચા હે શિયા યાર.
એ કાચ તો ખાઈએ તો વળી સાહિત્ય સેવા બોરા હે.
એક બોર લે. એ ઓ કાંટા વાગે.
ચાકલે જ બોરા.
એટલે કાંટા વગર આમાં જોઈજે આને કાંટા જબર હોય આના.
લે એ અરે અરે જોઈન અંદાજી કાચા યાર, પણ શું કરવાનું
એ તૂટતા નહીં.
ના હોય.
ઓવે
લબ્બડ જીવા હે મારા.
પાકા થઈ જાય ને બોરા, હવે થોડાક દાડા રહી જાવ તમે ખાલી.
બોલ જેવા હે. હમ હા હણો આગળ પાકા જોઈએ હણો તો જી બાજુ
થોડીક ટાઢ પડશે ને પછી આપો પાકા થવાના. આગળ ની જાવ બાજુ હવે. હવે ઓલી બાજુ જઈએ, રમલો ધકન થોડોક રોકડાઈએ બોરા ખાઈ હોય ને.
હેણો તો અરે બોરામાં જબર તું તો ભેગો થઈને એટલે કહેતા જઈએ થોડોક ઠપકો આલતા જઈએ ને. હા રમલોથી દેખાતો નહીં.
રમો બેઠો હે જાન.
રમો હવે ધકશે, આમે ધકવાનો એ રહ્યો મને ખબર.
કાનનો આવ્યો છે તો પણ હજી એટલે ઠપકો કરી ગયો. હલો રામા, હલો રમો આ તો આજે હા મેં જો
હા એને રમો.
એ રેને ઠપકો દઉં. લે રમા
એ રમો
શું હે?
અહીં આવજે.
શું કામ પર?
આ તમ તું એ નાખવા માંડ્યો હે તો કોનું ચાલે?
તારું હે? લા જાને હે.
એટલે સારના બાર બધું નાખવા માંડ્યો હે તો કોનું ચાલે?
એટલે તમારું હે?
શું લઈ લીધું અમારે તે?
હા, પણ તું ભારતો નહીં, મારા શેઠા પડ્યું હે.
અરે આ હજી અરે વગર કહેતા છે અમે.
એટલે જોઈ લે. શું હે?
હા જોઈ તાર પાસે કેટલી હતી? આ ધારા બરોબર હતું શેઠ.
ક્યું?
અરે
લે મારું હે કે ખરે તમે આ વધનું લીધું હે.
ના તાર શેઠ આટલા જે અમારું હે.
અને આ તમે આકાશ શું લેવાડ્યું?
આપણે
શું લે?
હાર્યું શું હે?
હા ટ્રેક્ટર હાલ દે નાડું પડે.
તારે અહીં જી થાય કલ્યાજી રહ્યો.
રમા રેવ દે તો
ટ્રેક્ટર મારું આ કને જાશે.
તમે તું કેટલું લે બધું તો નાખી દે એમ કોઈ સાર ને બાર ને
મારી મરજી માં, હું મોટો હું તમારા સોમાં.
એક એક દાદાગીરી કરે ને એટલે અને
એટલે કરવાની શું કાલી શું?
થોડા થોડા
મારો
રમા રમા રેવ દે.
એટલે રહેવા દો.
બહુ લપા તું રે
રમા
અરે રહેવા દો, સાચું કહું.
શું હે શું હે
સમજી જાય તો સારી વાત છે.
એટલે શું હોય તારે?
ખેતર ખેતર છું હે
આકો રામ
ખતમ, bye bye, tata, good bye, ગયા.
ખેતર છું હે તું વરી બહુ હારે ખડે હે
એટલે રહેવા દો. એટલે રહેવા દો.
મારો થોડોક મારો, આ ચેતનનો ભાગ બહુ લઈ લીધો.
તું હારે ખડે
પાડો ભોંય પાડો, ભોંય પાડો, ભોંય પાડો એને.
અરે રહેવા દો, સાચું કહું તને.
તું રે
કવાડી આલે. હવે પકડો આડો,
પકડો લે આને પકડજે ને.
અરે વાત દીકરી ફોડવાની.
પકડો હવે રામા ભોંય નાખો.
એ આને કશું કશું.
સરી કાઢો, સરી કાઢો.
ઘડી ઉલે પડી ગઈ મારી હેડ.
સરી લેતા, તું સરી લેતા.
મારી છરી.
સરી લેતા.
કાપી જ નાખો.
સરી લેતા.
બહુ પાર કરીને તું.
અલ્યા રહેવા દે સોમા.
મને જાણતી લે લે, પકડો. કાપી જ નાખો.
અલ્યા મારા છોકરા હે વાહે.
રામા ટાંટિયા પકડો, રામા
તારા ભાઈ છે છોકરા તમ તારે.
અલ્યા
મારી જ નાખું તને આજ, મારી જ નાખું તને આજ તો.
કાપી વાર, કાપી વાર. ઘરું કાપી વાળ્યો.
મારી
હે રમાને, રમાને મારી વાળ્યો.
એટલે આને પેલી બાજુ.
તલે નાખ દેવું.
તને નાખી દઈએ.
પકડો પકડો.
જો, મારી બહુ પાર કરતો તો.
ખતમ ખતમ.
મેં જો હેડો ને.
હેડો.
આમ તો કશું કોઈ મારે ત્યારે સંપર્ક મારું થઈ ગયો.
તમે ટાંટિયા પકડો. ટાંટિયો પકડાવો આ બાજુ એક.
સંપર્ક.
ચંપલ ના
અલ્યા મરી જાવ દે હવે.
હા,
ટાંટિયો પકડાવો એક જણો.
રામા કાંઠે પકડતો રામા.
ટાઈડા હશે.
મરી ગયો ટેહરા તો. આમ તો આડો આટો મરતો હતો.
હેડો ટાઈડી લઈ જઈએ.
આડો આટો મરતો. આ સાઈડમાં બેસો થોડો.
એનો મજા ને બહુ તમારો.
મરી ગયો હવે તો, મરી ગયો હવે તો.
રમાને પણ મારી વાય હો આજ તમે.
બસ લે, તમે આપણે હાલત વાતો કરજે.
હેડો હું આગળ આવતો રહું.
હું બે પગ પકડ લઉં.
આ શ્યાં લાવો, શ્યાં જેના રાહુલ આગળ લાવો.
લે લે.
હેડો ઉપાડો.
એ રામા ઉપર.
એટલે મજા ને પણ આશિકા વધારે ઘણો હે.
રમો માનો ખાઈ ખાઈને હારો ટેટા જેવો થયો ને.
આ નાખ દો, આ નાખ દો એની. આ સાડી વાળો
એટલે હમણાં આના વજન કેટલો છે?
આ ભારે નહીં ચડે આપણે મને લાગે.
જોજો, મરી ગયો ગાય લઈ લો. અલા માથે સડી લઈ લો ને પેલા. લઈ લો.
એ રમો શું ખાસ વાતો કરે?
ત્યાં પડું નહીં તો સારું.
રમો તો આવતોય નહીં.
એ રો રો. રમા.
હા રમા તમે ચાહી નાખ દેવું. રગડ તો કરી દો, રગડ તો કરી દે.
એ જો કોઈ ભારે નહીં હો, આજુબાજુ જોજો કોઈ ભારે નહીં.
હું ઉલે
હે,
આ તો બધું
આમ આગળ લઈ લી ઓલી બાજુ.
ઉલે લઈ લે.
નકા આ તો નકા આને આમ પડી રહ્યા ને તો કોઈ ભારી જાય, ડૂબી જાય લાશ.
હેડો જાઓ દો આગળ.
પણ લડણ કપામ ના દેવી.
પપ્પા અમને પાણી નાખી દી.
હેડો આગળ લઈ લો.
એમ નાખો પડે. લો શું
થોડો પણ તમારો બૈરા વા.
લો ને, હમણાં કોઈ ભારી જાય આને.
એ આશિકા
હેડો રમાને આજ તો નાખ દઈએ પાણી મેં.
નકા નામ તારબા કેસ બેસ હે તારબા.
રો પેલા ત્રણ દન કા કર્યો.
હા, તઈને લેજો, હું તો ગોરો પકડ.
દોજી
એક
બંધ.
તું
લો લો.
લો રમાના નાખ્યો.
ગયો ગયો
ગયો રમો,
હા રમો મરી ગયો.
રમો ગયો,
ગયો રમો મરી ગયો.
અમે આપણી જમીન બહુ લઈ લીધી.
મરી ગયો રમો. હા, હવે કઈ ટેન્શન નહીં.
સારું કર્યું તમે. હેડો હવે ખેડૂતની મોજ.
મરી ગયો, મરી ગયો તો હવે.
હેડો.